પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા અને તેઓની જિલ્લાની ટીમ તથા મામલતદાર કાલોલ તથા તેઓની ટીમ તેમજ જિલ્લા પુરવઠા મેનેજર ગ્રેડ ટુ સંયુક્ત ટીમ દ્વારા કાલોલ તાલુકાના દેલોલ ગામે બરોડા ગોધરા હાઈવેની બાજુમાં આવેલા શ્રીનાથ પ્રોટીન્સ એકમની આકસ્મિક તપાસણી કરતા શ્રીનાથ પ્રોટીન્સ એકમમાં મીસા એન્ટરપ્રાઇઝ વડોદરાથી પામ તેલ લાવી શ્રીનાથ પ્રોટીન્સ એકમમાં અનધિકૃત રીતે અલગ અલગ કંપનીના માર્કાવાળા રિફાઇન્ડ કપાસિયા ઓઇલ તેમજ રિફાઇન્ડ વેજીટેબલ ઓઇલના અનધિકૃત કંપનીના માર્કા લગાવી ભેળસેળયુક્ત રિફાઇન્ડ તેલનું વેચાણ કરતા જણાઈ આવેલ છે. શ્રીનાથ પ્રોટીન એકમમાંથી તેલના પંદર કિગ્રાના અલગ અલગ માર્કાવાળા પામ ઓઇલના ઓગણીસ ટીન ભરેલા ટીન જેની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર પાંચસો પચાસ તથા ખાલી ટીન પંદર કિગ્રાના બે હજાર નંગ જેની કિંમત રૂપિયા પચાસ હજાર તથા પાંચ લીટરના તેલ ભરવાના ખાલી કારબા ચોવીસો નંગ જેની કિંમત રૂપિયા બાવન હજાર આઠસો તથા એક લીટરના ખાલી બોટલ તેતાળીસો વીસ નંગ જેની કિંમત રૂપિયા પચીસ હજાર નવસો વીસ તથા પાંચસો મિલી ખાલી બોટલ સત્યાવીસો સાડત્રીસ નંગ જેની કિંમત રૂપિયા આઠ હજાર બસો ને અગિયાર તથા પેકેજિંગ મશીનરી બેરલ જેની કિંમત રૂપિયા બે લાખ, આમ કુલ મળી ખાલી ટીન અગિયાર હજાર ચારસો સત્તાવન જેની કુલ રકમ રૂપિયા એક લાખ છત્રીસ હજાર નવસો એકત્રીસ તથા ભરેલા ટીન ઓગણીસ જેની કુલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર પાંચસો ને પચાસ મળીને બજાર કિંમત રૂપિયા ત્રણ લાખ ચોસઠ હજાર ચારસો ને એક્યાસીનો જથ્થો સીઝ કરી શ્રીનાથ પ્રોટીન્સ એકમના માલિક અનીસ એસ ચુડેસરા સામે આગળની નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ વેજલપુર ખાતે આવેલા શ્રી વિહોત પ્રોવિઝન સ્ટોર ઉપર પણ તપાસ કરવામાં આવી હતી, ત્યારે વેજલપુર ખાતે બિલોનું ક્રોસ વેરિફિકેશન કરતા બિલો પામ તેલના મળી આવેલા હતા અને તેલ ડબ્બા ઉપર લેબલ રિફાઇન્ડ કપાસિયા તેલના જોવા મળ્યા હતા, જેથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય છે.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના દેલોલ ગામે બરોડા કાલોલ હાઈવે રોડ ઉપર આવેલી શ્રીનાથ પ્રોટીન્સ તેલની એક યુનિટ આવેલું છે. આ શ્રીનાથજી ઓઇલ માર્કેટની અંદર અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલતદાર કાલોલની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા જે સ્ટોક પત્રક કે એવું કંઈ નિભાવેલું નથી, વેચાણ પત્રકને વેચાણના બિલો પણ રજૂ કરેલ નથી અને જે ખરીદીના બિલો છે, ખાસ કરીને જે વડોદરાની જે નિશા એન્ટરપ્રાઇઝ ત્યાંથી ચુમ્મોતેર હજાર છસો લીટરનો જે કાચા પામ ઓઇલની જે ખરીદી કરેલી છે એ ખરીદીના બિલો મળી આવેલ છે, પણ અહીંયા કયા કયા વેપારીઓને આપેલા છે તેના કોઈ એટલા રેકર્ડ મળ્યા નથી અને જે રેકર્ડ મળ્યા છે એની ક્રોસ તપાસણી ચાલુ છે. ખાસ બાબત એ છે કે આ જે શ્રીનાથ પ્રોટીન્સ મિલ દેલોલ ખાતે આવેલી છે તે જથ્થો લાવે છે પામ ઓઇલનો, કાચા પામ ઓઇલનો, અને અહીંયા જે ખાલી ડબ્બા છે એ ખાલી ડબ્બાની અંદર મિલ જુદા જુદા ટીનના ડબ્બા જે હાલ અમે જપ્ત કર્યા છે, એમાં બે હજાર ખાલી ડબ્બા છે પંદર કેજીના, પાંચ લીટરના જે ડબલા છે ચોવીસો છે, એક લીટરના તેતાળીસ હજાર વીસ છે અને પાંચસો એમએલના ત્રણ હજાર ડબલા છે. આની અંદર છે રિફાઇન કોટન ઓઇલ જે માર્કો અને લેબલના જ લેબલ મારી અને વેચાણ કરવામાં આવતું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. અને એ જ યુનિટમાંથી કોટન ગોલ્ડ રિફાઇન્ડ ઓઇલના પચીસો લેબલ મળી આવેલ છે, શક્તિ રિફાઇન કોટન મિલના પિસ્તાળીસો, ધરતી રિફાઇન કોટન ઓઇલના ચાર હજાર, રજવાડી રિફાઇન કોટન ઓઇલના ત્રણ હજાર અને કલ્યાણપતિના સાત હજાર. આમ કુલ મળીને એકવીસ હજાર લેબલ છે. લેબલને માર્કા પણ જપ્ત કરવામાં આવેલ છે. આનો સીધો મતલબ એવો થાય છે કે જે પામ ઓઇલ છે એ પામ ઓઇલને આ જે ખાલી ડબ્બા છે ડબ્બા છે જે એક લીટરના જે બોટલ છે એની અંદર ભરી અને જુદી જુદી જગ્યાએ પંચમહાલ જિલ્લામાં વેચાણ કરવામાં આવી રહ્યું છે. હવે એ બિલો જપ્ત કરીને એક બિલ અહીંયા વિહોત પ્રોવિઝન સ્ટોરમાં ક્રોસ ચેકિંગ કરતા જે રિફાઇન્ડ કપાસિયા તેલના નામે વેચાણ કરેલ છે, વાસ્તવમાં એનું જે બિલ બનેલું છે પામ ઓઇલનું બનેલું છે. એટલે આ રીતે અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલતદારની ટીમ દ્વારા પણ હાલ ક્રોસ વેરિફિકેશનની તપાસણી ચાલી રહી છે. આ બધી ગંભીરતાને ધ્યાને લઈ અને હાલ જે મશીનરી છે, યુનિટ છે અને જે જપ્ત કરેલો જથ્થો છે એ સો ટકા જપ્ત થયેલો હોય ત્રણ લાખ સિત્તેર હજારના મુદ્દામાલ સાથે હાલ જે મિલ છે મિલને સીલ મારવામાં આવેલ છે.
સર, આમાં એસએસડી લિક્વિડ મળી આવે છે, કઈ પ્રકારની એક્ટિવિટી હતી એની?
એસેન્સનો એક જે બેરલ છે ભરેલું પડ્યું છે, પણ હજુ કન્ફર્મ નથી થયેલું કે એસેન્સ છે કે શું છે, પણ એને પણ જપ્ત કરવામાં આવ્યું છે. વધુ વિગતો આ તપાસ થયા પછી ખ્યાલ આવશે કે ખરેખર કયા પ્રકારની મોડસ ઓપરેન્સી અપનાવવામાં આવેલી હતી.
સાહેબ, પ્રાથમિક એવું કહી શકાય કે પામ ઓઇલને કપાસિયા તેલના લેબલ સાથે.
પ્રાથમિક દ્રષ્ટિએ તો એ સાબિત થાય છે, કારણ કે જે બિલો બનેલા છે એ પામ ઓઇલના છે અને જે લેબલ મારેલા છે એ રિફાઇન્ડ કપાસિયા તેલના છે.